ધોરાજી તાલુકાને પાણી પૂરું પાડતો મોટા દૂધીવદર ગામે આવેલ ફોફળ ડેમ ઓવરફ્લો. સમગ્ર પંથકમાં સારા વરસાદના લીધે ધોરાજી શહેર અને તાલુકાને પીવાનું પાણી પૂરું પાડતા જીવાદોરી સમાન ફોફણ ડેમમાં વધુ પાણીની આવક થતાં ફોફણ ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. આ ડેમ ઓવરફ્લો થતાં ધોરાજી નગરપાલિકાના પ્રમુખ પાયલબેન ધોકડિયા અને ઉપપ્રમુખ ચિંટુભાઈ કોયાણી અને આશાબેન લીંબડ, વિશાખાબેન વઘાસિયા, નીતિનભાઈ જાગાણી, વિજયભાઈ અંટાળા, કેતનગીરી મેઘનાર્થી, જયંતિભાઈ બાદલા તેમજ ધોરાજીના ભાજપના તમામ સમુદાય સભ્યોએ નવા નીર આવતા વધામણા કર્યા હતા, જેમાં ધોરાજીની જનતાને ક્યારેય પાણી ન ખૂટે તેવી પ્રાર્થના કરી હતી. ડેમથી નીચેના ગામોને વેગડી, દૂધીવદર, ઈશ્વરિયા, તરવડા ગામના લોકોને નદીના પટ્ટમાં તથા કાંઠાના વિસ્તારમાં અવરજવર નહીં કરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. રિપોર્ટર નયન રાવરાણી, સબંધ ભારત ન્યૂઝ, ધોરાજી.